સિંગવડ તાલુકાની અંદર મંડેર ગામની અંદર તેડાગરની ભરતી બાબતે થયેલો મોટો ભ્રષ્ટાચાર. પ્રાપ્ત માહિતી અનુસાર મંડેર ગામે તેડાગરની બે જગ્યા ખાલી હોવાથી જાહેરાત પડી, એમાં મને જગ્યાએ ઓનલાઈન ફોર્મ ભરેલ હતું અને પછી મેરિટના લિસ્ટ બહાર પાડ્યું ત્યારે રાઠોડ ઉર્વશીબેન દિનેશભાઈનો મેરિટમાં પહેલા નંબર હતો અને બીજા નંબરે ઉર્વશીબેન આંગણવાડી એકમ વેરિફિકેશન માટે બોલાવી હતી. ત્યારે આ લોકોના વેરિફિકેશનમાં મને તમારા બીએડના બીજા સેમિસ્ટરના છસો પચીસના બદલે પાંચસો પચીસ થઈ ગયા, એટલે મને તમારું ફોર્મ રદ થયું છે. ત્યારે મારું કહેવું છે કે તમે મેરિટ લિસ્ટ બનાવી ત્યારે ઉપરથી તમને કેવી રીતે ચકાસણી કરી અને ફોર્મમાં રિજેક્ટ થયું તો ત્યાંથી કરી દેવું હતું, તો પછી મેરિટ લિસ્ટમાં નામ ક્યાંથી આવ્યું? આવા ભ્રષ્ટ અધિકારી અને કર્મચારીઓ સામે સરકાર શું પગલાં લેશે હવે દેખવું રહ્યું.
વસોયા જશોદાબેન ચુનીલાલ.
શું મેટર હતી બેન?
અમારે મંડેર મંડેર ગામમાં તેડાગરની બે જાહેરાત હતી. એમાં તેડાગરની જાહેરાતમાં મેરિટ લિસ્ટમાં મારું નામ બીજા નંબરે હતું અને પહેલા નંબરે બીજી બેન હતું, રાઠોડ ઉર્વશીબેન દિનેશ કરી, તો એની આંગણવાડી એકમાં યસ કર્યું અને મારું આંગણવાડી છમાં, તો છમાં મારું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફોર્મમાં બીએડના બીજા સેમમાં છસો પચીસના બદલે પાંચસો પચીસ થઈ ગયું હતું ટેકનિકલ ઇસ્યુના કારણે. તો જે વખતે વેરિફિકેશન કરવા બોલાયા એ વખતે મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું આંગણવાડી છ ઉપરથી, અને જે બેન ત્રીજા નંબરે હતી એનું બાસઠ ટકા ને બાર પોઈન્ટ મેરિટ થતું હતું અને મારું એકોતેર ટકા અને અડતાલીસ પોઈન્ટ થતું હતું. તો એ લોકોએ તાલુકામાંથી મહેન્દ્ર મચ્છાર, રાકેશ ભુરિયા અને સીડીપીઓ પિંકીબેને આ લોકોના પૈસા લઈ અને ત્રીજા નંબરવાળીને ઓર્ડર આપી દીધો છે. અને મારે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે, છતાંય એ લોકોએ ઓર્ડર આપી દીધા છે, નોકરી ચાલુ છે, એ લોકોને પગાર બી થાય છે. તો કાયદેસર રીતે કોર્ટનો ન્યાય આવે ત્યાં સુધી પગલાં લેવા વાત.
રિપોર્ટર કિશન મોનિયા સાથે વિજય ચરપોટ, સિંગવડ.